નમસ્કાર, રામ રામ દોસ્તો, આપણે આવી ચૂક્યા છીએ કુંભલગઢની ફોરેસ્ટ સફારી રિસોર્ટની અંદર. આ રિસોર્ટની અંદર રાત્રે આપણે રોકાયા હતા. કુંભલગઢ ફરી રહ્યા છે. મારી પાછળ જે રિસોર્ટ જોઈ રહ્યા છો, રિસોર્ટનું લોકેશન જુઓ અને આપણે જે જગ્યાએ રોકાયા હતા એ જગ્યા કુંભલગઢની અંદર બે હજાર ફીટ ઊંચે આવેલી છે. એટલે કે અહીંયાથી બધું જ આખું કુંભલગઢ પણ દેખાય છે. બધી જ જો ટોચની પહાડીઓ, સામે ટોચ ઉપર આવેલી રિસોર્ટ. અને ત્યારબાદ વાતચીત કરીએ તો આ આપણી રિસોર્ટ છે અને આ રિસોર્ટનો સ્વિમિંગ પુલ છે. અહીંયા આપણે રોકાયા હતા. હવા એકદમ મસ્ત ચાલી રહી છે, વરસાદનું વાતાવરણ છે. અત્યારે આખો દિવસ બે ત્રણ દિવસથી વરસાદ આવી રહ્યો છે, એટલે મોન્સૂન એકદમ એટલું પરફેક્ટ બનેલું છે કે જેની કોઈ સીમા જ નથી. આપણે જે હોટલની અંદર રોકાયા હતા એ હોટલ કે રિસોર્ટ, એનું ભાડું લગભગ સાત આઠ હજાર રૂપિયા છે. એટલે કે આપ બે લોકો માટે અહીંયા રહેવા માટે સાત આઠ હજાર રૂપિયા ભાડું છે પર નાઇટ, અને જેની અંદર ડિનર, બ્રેકફાસ્ટ બધું જ આપણને અહીંયા મળી જશે. ખૂબ જ સારું લોકેશન છે અને હોટલનું નામ છે ફોરેસ્ટ સફારી રિસોર્ટ, જે આપ કુંભલગઢ આવો તો કુંભલગઢથી બે ત્રણ કિલોમીટરની નજીકના લોકેશનમાં જ આવેલી છે. આપ ગૂગલ કરીને લોકેશન પર સર્ચ કરી શકો છો. તો આપ જોઈ શકો છો મિત્રો, કેટલો અદ્ભુત પ્રકારનો વ્યૂ છે. અહીંયાથી બધું જ દેખાઈ રહ્યું છે. એકદમ ઠંડી ઠંડી પવન ચાલી રહી છે અને આપ અહીંયા આવો તો આપ જોઈ શકો છો કે અહીંયા બાલ્કનીની અંદર પણ આપ બહાર બેસી અને મજા લઈ શકો છો. મતલબ કે બાલ્કની છે, ત્યારબાદ ઓપન બાલ્કની છે અને એના ઉપર ટેરિસ છે, જે ટેરિસની અંદર પણ આપ બેસી શકો છો. જમવાનું બધું ખૂબ જ સારું છે અને ખરેખર મજા આવી. હવે તો મિત્રો, આપણે જઈ રહ્યા છીએ રિસોર્ટની અંદર ને આપ જોઈ શકો છો આ રિસોર્ટની અંદરથી બનાવેલી રિસોર્ટની અંદર મેન કાઉન્ટર રિસેપ્શન છે. ત્યારબાદ આગળ વધીએ તો અહીંયા બ્રેકફાસ્ટ, ડિનર માટેની અહીંયા વ્યવસ્થાઓ છે. આજે સવારમાં જ અહીંયા બ્રેકફાસ્ટ લગાવેલો હતો, લગભગ વીસ ત્રીસ વસ્તુઓ હતી બ્રેકફાસ્ટની અંદર ફોરેસ્ટ છે. ત્યારબાદ અહીંથી ઉપર જવા માટેની રૂમો બનાવેલી છે અને એકદમ જોરદાર, મતલબ વ્યવસ્થા પણ સારી છે અને સગવડ પણ અહીંયા સારી છે. આપ જોઈ શકો છો. હવે આપણે અહીંથી લિફ્ટના માધ્યમમાં આપણી રૂમની અંદર જતા રહીશું. મિત્રો, તો આ બાલ્કની બનાવેલી છે અને આપણે ફોરેસ્ટ સફારી રિસોર્ટની અંદર આ બાલ્કનીની અંદર ફરી રહ્યા છીએ. આપ જુઓ, આ સામે વ્યૂ એ કેટલો અદ્ભુત બનાવેલો છે. ત્યારબાદ અહીંયા નીચે સ્વિમિંગ પુલ છે, જે પણ મેં તમને બતાવ્યો. અને ત્યારબાદ અહીંથી બધો જ વ્યૂ, એટલે કે આપણે જે આ હોટલની અંદર રોકાયા છે એના પૈસા જ એ છે કે એ હાઇટ ઉપર આવેલી છે. એટલે કે કુંભલગઢથી લગભગ બે હજાર ફૂટ હાઇટ પર આવેલી ફોરેસ્ટ સફારી રિસોર્ટની અંદર સૌથી મજા મોસમની એ જ છે કે અહીંયા આટલે ઊંચે હોવાથી ચોવીસે કલાક મતલબ કે પવન એકદમ ચાલતો હોય છે. આનાથી પણ ઘણી ઘણી ઊંચી હોટલો આવેલી છે અને હાઇટ પર આ હોટલો છે જેના પ્રાઇસ પણ એવું હોય છે. આપણને હું બતાવી દઉં, એ આ સામે દેખાઈ રહી છે રિસોર્ટ છે મહુવા બાગ, જે ખૂબ જ મોટી રિસોર્ટ છે, જે જે હાઇટ ઉપર આવેલી છે, ખૂબ જ ઊંચી પહાડી ઉપર આવી છે. એનું પણ એક નાઇટ લગભગ પંદર એક હજાર રૂપિયા જેવું ભાડું હોય છે બે લોકો માટે. તો આપ જોઈ શકો છો આ જે રિસોર્ટ હતી એ રિસોર્ટની અંદર આપણે રોકાયા હતા અને હવે આપણે જવાના છીએ કુંભલગઢ. અમે અહીંથી નીકળી રહ્યા છીએ કુંભલગઢ પોર્ટ. ત્યારબાદ જે જે જગ્યાએ જોવા જવા છે બધી જગ્યાએ હું બોલાવીશું. તો સૌ મિત્રોને ગુડ મોર્નિંગ. આપ મારા વ્લોગની અંદર બનેલા રહેજો, જેથી અદ્ભુત પ્રકારના વ્લોગ બનાવતો રહું.